દીદી, આજે તો આ બાળક હસ્યું. પછી જોઈને એમ થયું કે ના, ખરેખર આપણે યોગ્ય રસ્તા પર જઈએ છીએ. પછી દિનચર્યાના ભાગરૂપે કે ભાઈ નાના નાના બાળકોને કેવું હોય, સ્ટોરીમાં તમે કોઈ ચરિત્ર કહો તો એમને બહુ જ ગમતું હોય એમ. તો અમને એવું કહેવામાં આવેલું કે તમારે રોજનું એક ચરિત્ર કહેવાનું, પણ જો બાળકોની સામે તમે બુક ખોલીને વાંચવા જ માંડો તો એને ગમે નહીં. તો એના માટે અમારે શું કરવું? અમે પહેલા જ ભેગા થતા, પછી વાંચન કરતા અને પછી લોકોને કહેતા એમ. તો એના લીધે અમારો પણ અભ્યાસ વધતો ગયો એમ. અને અત્યારે જોઈએ છીએ કે આ બાળકોને એવું કહેવાય કે 10 દિવસમાં એ શીખ્યા છે ને, અદ્ભુત શીખ્યા છે. એ અમને છેલ્લા દિવસે એમની જે પ્રશ્નોત્તરી જોઈને ત્યારે ખબર પડતી કે ભાઈ બધા આમ થઈ જાય, આમ થઈ જાય, પણ ના, એના માઇન્ડમાં એ શબ્દો તો જતા જ હતા. જ્યારે પ્રશ્ન ઉદ્ભવે ને ત્યારે ખબર પડે કે ના, આ લોકોએ ખરેખર સાંભળ્યું છે એમ. અને જો આજના સમયમાં એવો જ નિષ્કામ કર્મયોગ કરનાર ગૌતમ ગુરુજી અને જાનકીબેન, કે જેની હું કાયમ ઋણી રહીશ કે આવા વ્યક્તિત્વ વિકાસની શિબિરમાં મને આવવાનો મોકો મળ્યો અને જે એ લોકો પાસેથી શીખી છું એ હું મારા જીવનમાં એક સંકલ્પ લઈને જાઉં છું કે હું કાયમ ટકાવીશ અને આવતા વર્ષની શિબિરની રાહ જોઈશ. જય શ્રી કૃષ્ણ.
હવે હું બોલાવીશ ચાંદની બેનને એમના અનુભવ કથન માટે.
નમસ્કાર બધાને. આમ તો 10 દિવસમાં શિબિરમાં બાળકોએ જે કર્યું એ બધા બાળકો પાસેથી તમે સાંભળ્યું, દીદીઓ પાસેથી પણ સાંભળ્યું. એ જ આખું સ્ટેન્ડ આપી દો. રહેવા દે, રહેવા દે, બધું આવી છે. રહેવા દે.
આવી રહ્યું. હા, બોલો. આવી રહ્યું, આવી રહ્યું છે ગૌતમભાઈ. મારા.
લાવો. હવે અહીંયાનો જે અનુભવ હતો એ બધો બાળકો પાસેથી, આ દીદીઓ પાસેથી તો તમે સાંભળ્યો, પણ હવે હું તમને વાત કરું કે આપણું ઘર હોય તો આપણા ઘરની આગળ આપણે કંઈ ને કંઈ નામ લખેલું હોય એમ. તો અહીંયા જે રહે છે ગૌતમભાઈ ને જાનકીબેન, એમના ઘરે નામ આપેલું છે Nachiketa Niketan. નિકેતન એટલે ઘર એમ. તો અહીંયા અમારા બાળકો અહીંયા નચિકેતન નિકેતનમાં જ રહે છે.
એટલે અમારા બધા અભિભાવકો વતી હું બોલું છું કે ભાઈ, અમારા બાળકો અહીંયા શું કરે છે, કેવી રીતે રહે છે. પહેલા તો આ સમયમાં આવું સુંદર અભ્યાસ કરવાનું બાળકોને મળવું એ જ અઘરું છે. અને અમારા બાળકો માટે મળ્યું છે તો એ અમારું અને અમારા બાળકોનું બધાનું સૌભાગ્ય ગણીએ કે ભાઈ, બહુ સરસ અમારા બાળકોને એક સરસ ધ્યેયનિષ્ઠ, કર્તવ્યનિષ્ઠ પરિવાર સાથે રહેવાનો ભગવાને મોકો આપ્યો છે. હવે બાળકો, પહેલા તો અમે ઘરે જ આપણે ના વિચારીએ કે બાળકો સ્વાવલંબનનું કામ કરી શકે. અહીંયા બાળકો રહેતા દરેક બાળકને સ્વાવલંબનના કામ જાનકીબેને શીખવાડ્યા છે. જેમ કે અમે આપણે પોતે જ ઘરે ના વિચારીએ બાળકો કપડાં ધોવે, રસોઈ કરે, ઘરની સાફ સફાઈ કરે, એવા કદાચ ઘરે આપણી પાસે બાળકો રહેતા હોય ને તો આપણે કરાવીએ પણ નહીં એમની પાસે. પણ અહીંયા રહેતા દરેક બાળકને વસ્તુ જાનકીબેને પ્રેમથી શીખવાડી. અને એ પણ કેવું કે એ લોકો હસતા મોઢે કરે કે નહીં, મારે વાસણ કરવાના છે તો મોઢું બગાડીને કરવાના, એવું કંઈ નહીં. કદાચ અત્યારની માતાઓને પણ ઘરે કદાચ કોઈ કામ કરવામાં ઘણી વખત કંટાળો આવે, આળસ આવે, પણ બાળકો ક્યારેય મોઢું બગાડતા નથી, હસતા મોઢે દરેક કામ કરે છે. હવે ખાલી બાળકોને કામ જ કરાવવું એવું નહીં, બાળકોને રસોઈ બનાવી બાળકો શીખવાડી. રસોઈ બનાવતા શીખવાડવું એટલે કેવું કે જમવાનું તમે જે બનાવે છે બાળકો, એનો ઉપયોગ, એના દુરુપયોગ, એના ફાયદાઓ, ગેરફાયદાઓ, દરેક વસ્તુ બાળકને ખબર હોય. ઘણી વખત બાળકોને અમુક શાક નથી ભાવતા હોતા. આપણે જ અત્યારે બાળકો પાસે સાંભળ્યું કે શિબિરમાં કારેલાનું શાક નથી ભાવતું, તો કારેલાના શાકના ફાયદા શું, એનાથી તમને શું મળે, તમારા શરીરમાં શું થાય, એ બધી વસ્તુ પેલા બાળકોને શીખવાડે, પછી ધીમે ધીમે એને ખાતા શીખવાડે. હવે એવું નહીં કે આજે તને વાટકો ભરીને કારેલાનું શાક આપી જ દેવાનું. પેલા આજે થોડું આપવાનું, પાછું બને ત્યારે એના કરતા થોડુંક વધારે આપવાનું. એ રીતે એને ધીમે ધીમે ટેવ પાડી અને બાળકોને સરસ ભોજન પ્રત્યે રુચિ પેદા કરે, રોજ અલગ અલગ પ્રયોગો આપે, એને એના દ્વારા એ બાળકોને દરેક ખોરાક ખાતા શીખવાડ્યું. એવું નહીં કે આજે આ બન્યું જ છે તો તારે આટલું ખાઈ જ લેવાનું છે, એવું કોઈ પણ જાતના પ્રેશર વગર ભાવથી એને જમતા શીખવાડ્યું. હવે કહેવાય ને કે જેવું અન્ન એવું મન, આપણામાં એવી કહેવત છે એમ. તો બાળકોમાં પણ કેવું કે એનું સ્વાસ્થ્ય કેવું રહે, એનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે એનું જે ભોજન પ્રથા છે, આપણી જૂની જે ભોજન પ્રથા છે એ પ્રમાણે જ જમવાનું બનાવે અને એ જ પ્રમાણે બાળકો હોશે હોશે જમે છે એમ. હવે બાળકોને આની સાથે સભ્યતા, સંસ્કાર, એની સાથે સાથે ધાર્મિક, આધ્યાત્મિક, સામાજિક, કૌટુંબિક એ બધું જ્ઞાન બાળકોને શીખવાડે. એવું નહીં કે આ એક જ વસ્તુ ઉપર ફોકસ કરવાનું કે વિદ્યાલયમાં જાય છે તો અમુક વિષય જ ભણવાના, બીજું નહીં ભણવાનું, એવું નહીં. દરેક વિષય ઉપર બાળકને શીખવાડે. અને આજે કોઈ પણ આપણા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય, આપણા ઘરે કોઈ પણ મહેમાન આવ્યા હોય, 2 દિવસ થાય તો આપણને એમ થાય કે ક્યાં મહેમાન આવ્યા, કંટાળો આવે છે એમ. પણ આ તો બાળકો બાળકો સતત એમની સાથે રહી અને આખો દિવસ એમની સાથે રહે, સવારથી સાંજ સુધી. અમારા બાળકો અહીંયા જ રહે છે, અમારી સાથે નથી રહેતા, તો પણ ક્યારે એ બાળકો સાથે એમ કઈ ભેદભાવ નહીં. એના પોતાના બાળકો કરતા અમારા બાળકોને વિશેષ સાચવે છે એમ. અમારું બાળક કોઈ દુનિયાના કોઈ પણ છેડે જાય, કોઈ પણ ક્ષેત્રમાં જાય, તો ક્યાંય પણ પાછું ન પડે ને એની સતત ચિંતા કરે. બાળકને સારો માણસ બનાવવાની અને એની સતત એના માટે સતત પ્રયત્નશીલ કે આ બાળક, દરેક બાળકની અલગ અલગ ખૂબી અને ખામી હોય, એ જાણે અને એના ઉપર એને પ્રોત્સાહન આપીને કરાવે. હવે ખાલી બાળકોને જ કરાવે એવું નથી, એની સાથે સાથે અમને માતા પિતાઓને પણ કરાવે. હવે અમારે એક સારા માતા પિતા કઈ રીતે અમારી ભૂમિકા સારા માતા પિતા તરીકેની છે એના માટે અમને ધ્યેય પૂરું પાડે. દર અઠવાડિયે 1 કલાકનો એક વર્ગ રાખે, જેમાં અમારા કોઈ પણ પ્રશ્ન હોય તો એનો અમને ઉકેલ પણ આપે ને બાળક પ્રત્યેની આપણી જવાબદારી કેવી છે એ દરેક વસ્તુ અમને સમજાવે. હવે બાળકો અહીંયા વહેલા ઉઠીને સવારે સૂર્ય નમસ્કાર કરે, વ્યાયામ કરે, કંઠસ્થીકરણ કરે, અભ્યાસ કરે, એ બધું ખાલી બાળકો જ નથી કરતા, બાળકોની સાથે સાથે હવે એના માતા પિતા તરીકે અમે પણ કરીએ. હવે આજે તો અત્યારે કેવું કે બાળકો કરે, માતા પિતા ના કરે, પણ બાળકોને કરાવવું સહેલું છે, માતા પિતાને કરાવવું અઘરું છે. બાળકોની સાથે માતા પિતાને કઈ રીતે કરાવવું એ બધું અમને ગૌતમભાઈ અને જાનકીબેને ભાવ અને પ્રેમથી શીખવાડ્યું કે નહીં, આપણે પણ કરવું જોઈએ, ખાલી બાળકો કરે એવું નહીં એમ. એટલે ખરેખર આ તો અમારું ભાગ્ય કહેવાય કે બાળકોના એક આવા સરસ પરિવાર સાથે રહેવા મળ્યું. એટલે મા જેવો વિશેષ પ્રેમ અને પિતા જેવું શ્રેષ્ઠ ધ્યેય આપનાર ગૌતમભાઈ અને જાનકીબેનની સાથે સાથે ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ ચાંદનીબેન. હવે કાર્યક્રમને આગળ ધપાવતા આપણે દરેક ગટના બાળકોને સ્મૃતિ ભેટ આપવા જઈ રહ્યા છીએ, ત્યારે એ ગટના દીદી બાળકોને સ્મૃતિ ભેટ આપશે. એટલે પ્રથમ ગટ અને એમના દીદી આવી જાય.
અમે આ જે આખો કાર્યક્રમ હતો વ્યક્તિત્વ વિકાસ શિબિર, એને ગટમાં વહેંચ્યો હતો ઉંમર પ્રમાણે. તો કુલ મળાવીને ચાર ગટ હતા. એમાં જે સૌથી નાની ઉંમરના બાળકો હતા એ પ્રથમ ગટના, એનાથી થોડા મોટા હતા એ દ્વિતીય ગટમાં, તૃતીય ગટ અને ચતુર્થ ગટ, ચાર ગટમાં બાળકોને અમે વહેંચ્યા હતા.
લઈ લો ત્યાં સુધીમાં સ્મૃતિ ભેટનું પેલું થઈ જાય.
અને આપણે ત્યાં સુધી આપણે બધા સાંભળીશું, વેદભાઈ એક સરસ રાષ્ટ્રભક્તિ ગીત, દેશભક્તિ ગીત પ્રસ્તુત કરશે અને આપણે સૌ એને ઝીલવાનું છે. ઝીલવા માટે એ ગાય, એની પાછળ આપણે ગાઈશું બધા, બરાબર છે?
અચ્છા, પેલું ડિસ્કનેક્ટેડ કરી નાખ્યું છે. ઓકે.